Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા જ મજામાં હશો અને ફર્સ્ટ ક્લાસ હશો. તો આજે જો આપણે દિવસની શરૂઆત જે છે એ Vlog બનાવવાથી શરૂઆત કરીએ છીએ અને સરસ મજાનો ચા નાસ્તો આજે કરી લીધો છે અને રૂશાન પણ તૈયાર થઈ ગયો છે અને રૂશાનના પપ્પા જે છે એ બહાર ગયા છે કંઈક કામથી. તો અત્યારે બેઠા છે રૂશાનને હું બંને, કારણ કે ગાડી આવવાની વેઇટ કરીએ છીએ. જો ગાડી આવી જશે પછી રૂશાન જશે સ્કૂલમાં અને આપણે કરશું ઘરનું કામ, કેમ કે ઘરનું કામ બધું જ બાકી છે આજે, બધું એટલે બધું જ. આમ તો હસબન્ડ વહેલા જોબ પર જાય તો હું અડધું કામ કરી નાખતી હોઉં છું અને અડધું રવા દેતી હોઉં છું, કેમ કે અડધું કામ વહેલા કરી નાખું રૂશાનને ઉઠ્યા પહેલાં અને અડધું કામ જે છે રૂશાનને સ્કૂલ ગયા પછી કરું છું. તો આજે તો બધું જ કામ બાકી છે, તો જોઈ શકો છો. જો ચપ્પલ ચપ્પલની જગ્યાએ નથી, તો બધું જ આજે કરશું. બેડ પણ આજે સફાઈ નથી કરી જો, કારણ કે વહેલા વહેલા હસબન્ડને ક્યાંક બહાર જવાનું હતું એટલે ચા નાસ્તો બનાવીને આપવાનો હતો, રૂશાનને રેડી કરવાનો હતો, પાણી મૂકવાનું હતું. અને એક લેડીઝનું સવાર સવારમાં તો બહુ જ બધું કામ હોય, ભલે રાતે પૂરું કમ્પ્લીટ કરીને ઊંઘી હોય તો પણ એને સવારમાં બહુ જ કામ હોય, કેમ કે જે સવાર સવારમાં દોડધામ હોય છે એ આખો દિવસ પછી નથી હોતી. તો દિવસની શરૂઆત કંઈક દોડધામથી કરી છે. દોડધામથી એટલે કે હસબન્ડને બહાર જવાનું હતું એટલા માટે. તો હવે તો શાંતિથી કામ કરશું, પછી જમવાનું બનાવશું. અને કાલે રાતે હસબન્ડનું કીધું કે ફરીથી એકવાર ઢોકળા ખાવાનું મન થઈ ગયું છે, તો પ્લીઝ આજ ઢોકળા બનાવી દેજે ને. તો મેં સરસ મજાના રાતે આપણે પલાળી મૂકી દીધા, ચોખા દાળ જે બી છે એ બધું પલાળી મૂકી દીધું છે. જે આપણે ઢોકળા બનાવવાની ખીરું બનાવીએ છીએ, ઘરે જ બનાવીએ છીએ, બહારથી લાવતા નથી, કારણ કે ઘરે બનાવેલું ખીરું એકદમ સરસ હોય છે, ફ્રેશ હોય છે અને એનું જે તાજા ખીરાની જે આપણે ઢોકળા બનાવીને ખાઈએ ને એ મજા જે બહારના ઢોકળાને નથી ને એ ઘરના ઢોકળા બનાવીને બહુ જ મજા આવે છે. તો ખરેખર હું માનું ત્યાં સુધી ઘરે જાતે મહેનત કરીને ઢોકળા બનાવીને ખાઓ, બહુ મજા આવે છે. તો ઘણીવાર એવું થાય છે કે હું કહેતી હોઉં છું કે આજે ઢોકળા ખાવાનું મન થયું છે, એમ કે ઘણીવાર હસબન્ડ એવું પૂછતા હોય છે જ્યારે ઘરે હોય ને એમને બહારનો નાસ્તો ખાવો હોય ત્યારે કે આજે શું લાવવું નાસ્તામાં, એટલે પછી મને ઢોકળા જ પહેલાં દિમાગમાં આવે.
ઢોકળા કાં તો દાલ વડા છે એવું કંઈક. એટલે પછી ઢોકળા બહારથી લાવે, પણ એ ઢોકળામાં એવું હોય છે ને કે નહીં પેલા સરસ ખાવા જેવા અને નહીં સ્વાદમાં હોતા, એવું લાગતું હોય છે. ભલે વઘારીને બધું સરસ કરીને આપતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ખીરાના લીધે કંઈક પ્રોબ્લેમ હોય, ગમે તે એના કારણે. તો આજે ફરીથી એકવાર ઢોકળા બનાવશું ને આજે શું કરશું એ તમને આગળના વિડીયોમાં કહીશ. આજે શું કામ કરશું વિચાર કરું જ છું, કેમ કે બે ત્રણ દિમાગમાં આઈડિયા છે, પણ જોઈએ આપણે આજે બે ત્રણ દિમાગમાં જે આઈડિયા છે એમાંથી કયું મને <laughs> બેસ્ટ લાગે એ આજે આપણે તમારી જોડે શેર કરશું. તો અત્યારે સરસ મજાનું ફ્રી થઈને હું બેસી ગઈ છું અને આજે મને કંઈક યાદ આવ્યું મારા બચપનની યાદો. તો ચાલો હું તમને આજે મારા બચપનની યાદોની કહાનીમાં તમને લઈ જાઉં. તો ચાલો બતાવો કંઈક. તો જો મારી જોડે કંઈક આટલા જ ફોટો છે જે મેં બહુ સાચવીને રાખ્યા હતા અને હું શોધતી હતી, તો આજે એક બેગમાંથી મળ્યા છે. તો ચાલો આજે આપણે કરશું મારી યાદોની કહાનીની શરૂઆત. <laughs> હું બહુ ધીમે ધીમે બોલું છું ને અને અટકી અટકીને ક્યારેક બોલું છું, કારણ કે મને મજા આવે છે એવું બોલવાની. તો ચલો હું આજે કંઈક જે મારી બચપનની યાદો છે, હું બચપનમાં શું કરતી હતી અને એના ફોટો છે, આજે હું દેખાડીશ એક એક કરીને. તો જુઓ, આ છે મારી સ્કૂલનો ફોટોસ. જો તો આમાં હું ક્યાં છું દેખાય છે કોઈને? તો મને છે ને પહેલાં પહેલાં બહુ બીક લાગતી હતી, તો હું જો અહીંયા છું, આવી રહી લાસ્ટમાં. જો તો આવી રહી હું, આ ફોટોમાં હું અહીંયા છું. પછી બતાવો બીજા ફોટો. જો આમાં પણ હું છું, હું કંઈક આવી દેખાતી હતી બચપનમાં. આવી રહી, જો ફોટો છે. પછી આવી રહ્યો, આમાં હું આવી રહી. તો બચપનમાં મારી ફેસ ઉપર બહુ જ ડાઘ ડાઘ હતા. ને હવે બીજા ફોટો બતાવું. પછી મને નાટક કરવાનો પણ બહુ શોખ હતો. તો જો આ હું છું.
જે આપણે બચપનમાં શું કહેવાય, એક પેલું આવતું હતું ફૂલ વ્યંજનો કરીને કંઈક કવિતા આવતી હતી કે એવું કંઈક આવતું હતું, તો એમાં હું નાટકમાં ભાગ લીધો હતો અને હું નાની હતી ત્યારે આ ફોટો છે. પછી એક આવી રહ્યો, આમાં હું આ અહીંયા છું, એના જેવો બીજો પણ છે જે આવી રહ્યો. પછી હજી એક બીજો ફોટો છે, આ રહ્યો, આ હું છું, ફ્રેન્ડ છે. અને બચપનમાં મારી મમ્મી જે મને મોજ શોખ કરાવ્યા છે, કેમકે મને નવરાત્રિમાં ગરબા ગાવાનો બહુ શોખ હતો. એક પણ દિવસ મારે એવો નહોતો જતો કે ગરબા ન ગાવા જાઉં. મને મારી મમ્મીને પણ મને તૈયાર કરવાનો અને સરસ સરસ કપડાં પહેરવાનો બહુ શોખ હતો. તો એ ફોટો દેખાડું તમને. આવી રહ્યો, આવી રહ્યો ફોટો, જો બહુ જૂના ફોટા છે, ફેમિલી ફોટો છે, જ્યારે બચપનમાં અમે ફરવા ગયા હતા ત્યારે. તો ત્યારે હું નાની હતી, તો આવી રહી, આવી દેખાતી હતી. આ મમ્મી છે, પપ્પા છે, ભાઈ, બે મોટી બહેનો છે, જે અમારા મોટા માસી છે, એમની બે છોકરીઓ છે, આ માસા છે. પછી આ જે છે મારા હસબન્ડ છે, એમનો ફ્રેન્ડ છે, અને મારા માસીને શું કહેવાય રિલેટિવમાં એટલે કે દેવરનો છોકરો, આ અને આ બંને. તો આટલા જ ફોટો છે મારી જોડે. તો આજે બચપનની જે યાદો આવી ગઈ એટલે મેં કીધું શેર કરું તમારી જોડે. તો સૌથી સારો ફોટો મારે આ છે, જે હું નાટકમાં ભાગ લેતી. જો ડાઘ પણ પડી ગયો છે અહીંયા. ત્યારે હું કદાચ I think આઠમા ધોરણમાં કે એવું કંઈક હતું ત્યારે મેં નાટકમાં ભાગ લીધો હતો, એવું કંઈક યાદ છે મને. તો આ ફોટો બહુ જ ગમે છે મને. તો આ હતી બચપનની કહાની અને સ્કૂલની કહાની અને ફોટા જે મેં તમારી જોડે શેર કર્યા. અને તમને આમાં જે પણ કંઈ સારું લાગ્યું હોય અને તમે પણ જો બચપનમાં આવી રીતના કે સ્કૂલમાં ભાગ લેતા હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો અને કહેજો કે હા, અમે પણ ભાગ લેતા હતા અને બહુ મજા આવતી બચપનની શું કહેવાય, બચપન જીવવાનું. તો જે બચપનની યાદો હતી એ બચપનમાં હવે રહી ગઈ, હવે તો બહુ આગળ વધી ગયા. તો પણ બચપન જેવી મજા નથી એ અત્યારે ખરેખર આ બધું જોઈને આમ ફીલ થાય છે કે ખરેખર બચપનમાં બહુ જ મજા હતી આમ. તો આજ હતું કંઈક આવું ફોટા મારા બચપનના, એ મેં તમારી જોડે શેર કર્યા. તો તમને સારું લાગે તો લાઈક કરજો, હે ને? અને બચપન યાદ આવી જાય ને તો પણ લાઈક કરજો વિડીયોને. તો જો સરસ મજાનું જમવાનું બેસી ગયા છે. તો જમવામાં આજે પુલાવ છે, તુષારને પુલાવ ખાવાનો થયો હતો અને મેં સરસ મજાનું મેં કીધું હતું ને હસબન્ડને ઢોકળા ખાવાના થયા છે, ઢોકળા અને હસબન્ડ એમના માટે સરસ મજાનું રાયતું બનાવ્યું છે. તો ચલો ફટોફટ જમી લઈએ. તમે જમ્યા કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો મારા બચપનના જે મેં Video Video નહીં સોરી ફોટા બતાવ્યા હતા, તો બચપનમાં હું આવી રીતના કંઈક કોમ્પિટિશન હોય કે એવું તો હું ભાગ લેતી હતી અને તમે પણ લેતા હતા કે નહોતા લેતા એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળશું એક નવા Video સાથે, ત્યાં સુધી બધાને જો મારો Video સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બસ આજના માટે આટલું જ. તો ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.